પોરબંદર નજીક મધદરિયે ફિશિંગ બોટમાંથી 600 કરોડનાં ડ્રગ્સ સાથે 14 પાકિસ્તાની ઝડપાયા હતા. અરબી સમુદ્રમાં ભારતીય કોસ્ટગાર્ડે ગુપ્ત માહિતી આધારિત એન્ટી નાર્કોટિક્સ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પાકિસ્તાની ફિશિંગ બોટમાંથી 14 ક્રૂ મેમ્બર સાથે રૂપિયા 600 કરોડની કિંમતનો અંદાજે 86 કિલો નાર્કોટિક્સનો જથ્થો પકડવામાં આવ્યો હતો. ભારતીય coast guard anti terrorism squad અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ આ સંયુક્ત ઓપરેશન હાથ ધરીને આ બોટને પકડી પાડી હતી. આ ઓપરેશનને પાર પાડવા માટે ભારતીય કોસ્ટગાર્ડના જહાજો અને વિમાન સમવર્તી મિશન પર તૈનાત કરવામાં આવ્યા હતા. ઇન્ડિયન કોસ્ટગાર્ડનું જહાજ રાજરતન, જેમાં એનસીબી અને એટીએસ અધિકારીઓ હતા, તેમણે બાતમીના આધારે જાણવા મળેલી શંકાસ્પદ બોટની ઓળખ કરી હતી. ડ્રગ્સથી ભરેલી બોટ જહાજ રાજરતનની મદદથી ઝડપી લેવાઈ હતી. આઈસીજી જહાજની નિષ્ણાંત ટીમે શંકાસ્પદ બોટ પર સંપૂર્ણ તપાસ કર્યા પછી મોટી માત્રામાં માદક દ્રવ્યોની હાજરીની પુષ્ટિ કરી હતી અને આ બોટમાંથી અંદાજે 600 કરોડ રૂપિયાનું 86 કિલો જેટલું ડ્રગ્સ મળી આવતા તમામ 14 પાકિસ્તાનીઓની આકરી પૂછપરછ હાથ ધરી હતી અને તમામને વધુ તપાસ માટે પોરબંદર લાવવામાં આવ્યા છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.